જય હિન્દ જય ભારત આજે એકસો ચાલીસ કરોડ ભારતીયોની છાતી ગજગજ ફૂલે છે ગત રાત્રે જે રીતે ભારતીય સેનાએ પાકિસ્તાનમાં રહેલા આતંકવાદી સંગઠનોના કેમ્પોને ધ્વસ્ત કરી દીધા છે એનેસ્ત નાબૂદ કરી દીધા છે એ બદલ ભારતીય સેનાના એક એક જવાનને લાખ લાખ અભિનંદન

એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ ભારતીય સેનાની જે આ પરાક્રમ છે એમની સાથે છે એમને અભિનંદન આપે છે અને તમામ જે નિર્ણયો લેવામાં આવશે ભારતીય સેના દ્વારા એ એકસો ચાલીસે ચાલીસ કરોડ દેશવાસીઓ વધાવશે એવી શુભકામનાઓ જય હિન્દ જય ભારત જય જય ગુજરાત